Jay gurumaharaj મિત્રો, તારીખ પંદર બે બે હજાર પચીસ, રાણપુર, સવારની હરાજી. રીંગણા, મેથી, આજ ટમેટાના બજેટ ખોરવાઈ જવાનું છે. ટમેટા આવી ગયા ભાઈ. ટમેટાનું માર્કેટ આજે.
ઓય ભૂકા,
સરગવો, રીંગણા, ધાણા, રીંગણા, ટમેટા.
દઈ દે, રાજુભાઈ દઈ દે. હવે લઈને આવ્યો. હો હું હું જરા લઈને આવ્યો.
પોલીસ પાંચ લાખ લઈ
હે, હા, પણ એને થોડું
પાંચના કિલો ટમેટા ભાઈ, પાંચ રૂપિયાના કિલો.
જો લઈ લો, હું બીજું લઈ લો, લઈ લો. આ તો રાજુભાઈ નો કરો એક થઈને બે
હાલો
લઈ લો, લઈ લો કે તમે
જો તો તમે
હાલો, પાણા જેવા લઈ જાઓ. હોનું હોનું. આ તમારે પાંચ પાંચ દી કઈ ન દઉં.
મારે હાડી વી થયા હતા પમદી, એટલે મેં ફોન કર્યો હતો.
હમ પાંચ રૂપિયા કિલો ભાઈ ટમેટા, પાંચ રૂપિયા કિલો.
વીસ નતા થયા હાડી.
અય, ઓલા ક્યાં મૂક્યા તમે?
આ નાખજો બે બે હે મૂલ્ય ખાઈમાં ભૂકા. હા હા બે આગળ ભેગા ભાઈ એવા હતો.
હા, સહેલાની કોપી લખી નાખજો યાર.
હા, ભરી ગયો ભાઈ. આ સાગર બેવા બે ટમેટા કરી દો.
કાલનું બિલ હોય તો સાગર મુકેશ.
જોઈ લે. ચાલો મિત્રો,
ઓલમ પર વાળો.
એનું બિલ લખ્યો રીંગણાનું.
અરે વાળી લેવાય ને.
પાંચ ધાણા લાલજી લખો, લાલજી લાલજી લખું, લાલો નથી લખો.
મારું હું લખો.
એ કોના ધાણા હે?
પાંચ એ શંકરભાઈ વાળા ચાલે. હા, એ આંડો અલગ કરી નાખો, લીટો પાડી દે છે. હા, પૂરા થઈ ગયા, લીટો કરી નાખો. કે કોઈ બીજાનો ખબર નથી. તમારા લાલ બાબા કેટલા?
મારે આમાં ત્રણ કિલો માપવું.
બે ત્રણ કિલો નાખી દે એટલે સવારે લીધા બે અઢી કિલો
બગડી ગયો. હા, વાંધો.
તમારા ઓલા લીધા હો, ઓલા બધા
જો કેરેટ ઉપર મૂક્યા તમારે કેરેટ ઉપર આવ્યા એટલે લઈ લીધા.
હા, વાંધો. ઈ કાંઈ કાંઈ મારી પાસે ત્રણ લઈ ગયો એટલે ઈ ત્રણ લઈ લીધું. એમાં તમે બંધ કર્યું ને એટલે કીધું કે લઈ લીધું. એમને ઓલા પાસે ઈ વ્યસન છે. હે.
ચાલો મિત્રો, ધાણા આવી ગયા છે મોટા મોટા.
જગમાલ ના ત્રણ કિલો ધાણા કરજો. આ હા, ભાઈનું નામ શું?
જગમાલ.
એ હિંમત દેવડો ધાણા.
હિંમતભાઈ વાળા.
હા હા, હિંમતભાઈ વાળા ધાણા કર્યા.
ભાઈ સંજય બે કિલો જોઈએ મારે, સંજય મારે આવે છે.
હા હા,
દસ કિલો કીધું, દસ કિલો.
મેં બેણું થઈ જાય.
મારે દાદા બે છે, તમારા જાજા છે.
છો કરો.
અત્યારે ન બોલો મને હવાર હવારમાં. જો ચાલુ થઈ ગયું.
ના નથી લેવાતું ભાઈ.
કામ નથી કરતા પણ
બોલો દાદા,
ત્રણ મેથી.
તમારી
સંજય ઝીણા રણો બે લાવે જો બે આ જબલાયા. ત્રણ મેથી
અહીંયા દસ વાગે લગી હોય.
એ પનીર. હા, જો મેક દે બોલે ધાણા બે મેક દે.
સંજય માલનપુર ને
બસ
અલમપુર અલમ.
અલમપુર.
ઉધમસિંહભાઈ ના બે ભીંડા, બે રીંગણા કરજો.
ત્રણ મેથી અને ધાણા.
એક ધાણા.
સંજયભાઈ, બે રીંગણા ને બે ભીંડો.
હા,
જોઈને કઈ
ભાઈ ખરેખર તમારે
શું ભાવ છે?
હા હા
એ નો હાલે.
હા નીકળે તમ તાર ગેરંટી વાળો માલ જ આવે.
એક શું હે?
કરેલા.
ગેરંટી આપવાનું જ છે.
એક
ના કરાય જેવા હે.
શું ટમેટાના ભાવ?
આ ટમેટા લોકો ચાલીસ કિલો વાળો કલ્યાણ મારે તને વાત કરવાની.
સાગરભાઈ વાળા હે ને?
સાગરભાઈ વાળા
એક જ મિક્સ છે.
આ મૂકો, આ મૂકજે, વાંધો નહીં.
ધાણા કેટલા કેટલા ભાઈ ધાણા? ધાણા નથી લેવા.
જે ધાણા કલ્યાણ બેટા દસ રૂપિયા ધાણા.
દસ રૂપિયા ધાણા તમારે દેશી.
શું ભાવ કાઢ્યા એમાં?
કોઈ ભાવ નથી, બધો ભાવ નિરાતે નક્કી થશે.
નિરાતે નિરાત વાળા ટમેટા હે ભાઈ. હે
પૈસા મેં તમને આપ્યા.
બે ત્રણ કિલો નાખી.
હાલો ભાઈ, છે.
હાલે ઉભો રે.
તો તો
બધે કાકા બી જોઈ.
હા, એ ઓર્ગોનિક છે, એમાં કાંઈ નથી. ટમેટા તો
ઓલા લઈ લે, ઓલા ટમેટા હારા મેબા.
ઓર્ગોનિક
અરે ઓલા હારા મેબા, ઓલા ઓલા લઈ લે ટમેટા.
આ ઢીલું પડી ગયું ને બી હે જોરદાર ના
હા ટમેટા, હા
દેશી પાણીપુરી.
હા દેશી પાણી.
હે.
પાંચ કિલો કરજો એસી પચાસ રૂપિયા મેથી ખાય.
લાવો હાલો, મારે જવું છે.
હાલો લઈ લો, લઈ લો, લઈ લો, તમારે જે જોઈએ લઈ લો.
નવ સાડા નવ દસ બધા જ હતા.
એસબી ટમેટા બહુ સારા રમેશ.
વેપારી બધા વયા જ ગયા.
જો આ મેથી છે તમારે ડાયરેક્ટ પાંચ નો કિલો.
તમારે સાતસો ને એસી દેવા કીધા,
તમારે લે
હવે ટમેટો તમારે
કલાકમાં વાત હતો અને પૈસા એને હતા કીધા આપી મને ઓલે લેતા જ
હમણાં લખાયું ને ભાઈ.
પાંચ છ છે.
હા, આવો ને પણ ભાઈ કાઢ્યા નથી કઈ.
ઊભો ગજા.
એ લાલા લંબર હું લાગતો નથી. હવે પચાસ નું ઝબલું છે ખાલી. હાલે જે ચાલે મસા રીંગણા લેવા હોય તો ભાઈ. હાલે એટલા ખાલી પચાસ. હાલે સુલાભાઈ, આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સાઠ, સિત્તેર. હાલે જેઠા ખાલી સિત્તેર છે. એકોતેર, બોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી, લે સો રૂપિયા. હવે સો છે કેટલે ટકા? એક, બે, ત્રણ, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, પાંચ, તેર, પંદર, સોળ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, એકો અઠાવન, સાઠ, એકસઠ, પાંસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકો સિત્તેર રૂપિયા વિપુલ નાયક ને, એકો સિત્તેર રૂપિયા વિપુલ નાયક ને, બે વિપુલ નાયક ને, એક કલ્યાણભાઈ.
રાજે ટોટલ મારી દે હેઠે, પણ હેઠે ટોટલ મારી. તમારે તો તમે લઈ લો.
પણ
હા રાજુભાઈ લઈ લો, લઈ લો, તમને ગમે એ લઈ લો, લઈ લો, જે જોઈ તમને સારું લાગે લઈ લે, લઈ લે.
હા, લઈ લો, બીજું લઈ લો.
ચીમ પાછું હાલે હાલે ના લે પડ્યો
એક એક હિતેશમાં કરે, કલ્યાણભાઈમાં કરે, રાજુ.
એમ કે
આ એકો પચીસ આપણે એક કરોડ ભાઈ.
બરાબર
આ એકો પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકો ત્રીસ. હવે એકો ત્રીસ થયા. રાજુભાઈ એકો ત્રીસ. રાજુ શોભા નાખો તો એકો ત્રીસ કરી હાલો.
ઓછા આપણે
એકો ત્રીસ ત્રીસ રાજુ શોભા.
વાર આપણે
હાલ ભાઈ રવૈયા, રવૈયા આવો ગટર ભાઈ, રવૈયા, રવૈયા.
ના ના, એક નહીં એમને વાળ.
હાલ ભાઈ, પચાસનું જમણું ખાઈ ગયો વીજ્યો. ઓલા લેવાના હે
પચાસી અબ્દુલભાઈ, પચાસી આખા બનાવવાના.
આખા બનાવ રવૈયા આયા.
એ વિજય ખાલી પચાસ થયા આના. રાજો વિજયભાઈ પચાસ થયા.
ને દાણા હું ભાવ
હા હા
હવે લીંબુ બોલાય.
હા, બોલાવાનું જોઈએ મારે પટેલ બોલો. હાલે ભાઈ પચાસ નું ડબલું છે.
આ લેવાય તો કાઢ લેજો,
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર
કરી એટલે દસ પંદર મારા બાકી છે તમારે.
એકાશી રૂપિયા એકાશી પંચ્યાસી લે સો રૂપિયા
કાંઈ વાંધો નહીં બેટા, ભૂલી ગયો ભૂલી ગયો.
અરે ભાઈ ખાલી એકો અગિયાર ગયા.
આ બે કિલો આના, બે કિલો આના દાણા, પાંચ કિલો અરવિંદ ના દાણા. અરવિંદ માલમ પર.
હાલ ભાઈ ખાણો ખાણો. અરે રમેશભાઈ વાહ દીકરા વાહ,
પચાસ
આ પચાસનું ડબલું હાલે જેટલા ખાલી પચાસ થયા. એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ સો રૂપિયા. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ બસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બસો પચીસ લઈ લો.
ઓલા મનસુખ કરશનની મરચાની
પૈસા બોલવા જોઈએ ને તારે. હાલ ભાઈ ઉનાળો ઉનાળો આ ઉજવજી વાળા આયા.
ના ના બોલે ને એમાં તૂટી જ હોય બોલે.
સંજયભાઈ ઉજવજી વાળા. હાલ ભાઈ ઉનાળો ઉનાળો.
મનસુખ કરશનની મરચાં પેલો
હા બોલો. હા ભીંડો આ છે, ભીંડો છે. રીંગણા લેવાના કેટલા કેટલા રીંગણા?
કે સો સો રૂપિયા કે ત્રણ દી પેલા
અરે રિયાઝ ઉનાળો ઉનાળો હાલ.
સો સો કે
અરે ડાયા ઉનાળો લેવા હોય તારે. અરે વિદ્યા ઉનાળો ઉનાળો. એકો દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકો ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંચ બે પાંચ પાંચ છત્રીસ અડત્રીસ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી એકો બાસી એમ છે.
લખો લખો.
એકો બાસી એમ છે, બે લખજો. હાલ ભાઈ સુપર. હા એ અશોકભાઈ, હા સુપર મારે
હા, સુપર લખ લે પછી લખ અગિયાર લે
આ એકો રૂપિયા એક બે પાંચ એકો અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકો ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એકો પંચોતેર એસી.
એકાવન લે.
આ તો બહુ સારા. હવે એકો એસી થયા.
એમાં નહીં જોવું પડે.
એકો એસી લે જાઓ જાઓ. એકો એસી એકો એસી રૂપિયા ધકમાલ.
જો રીંગણા પડ્યા.
હાલ ભાઈ ઉનાળું ઉનાળું. હાલ ભાઈ રીંગણા ભીંડો ભીંડો. અરે ઇનોજ, અરે નવા કાકા ભીંડો છે ભીંડો.
વી કે વી ભીંડાને. લા ભીંડો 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 ભીંડો.
હા લે લે લે. હા ભાઈ ટમેટા લખજો દૂધ આપે વાળા એસપી માં. લે ભાઈ આઠ દસ રૂપિયા ખાલી રાખો. હા નવા કાકા ભીંડો લેવાનો સુપર.
રાજા ને
અરે વિદ્યા ભીંડો. અરે લાલભાઈ ભીંડો ભીંડો. હા ઇનોજ, હા ઇનોજ.
આ એક ભીંડો.
સેલા સામત નો ભીંડો લખજો.
તારે શું કેટલો હરગવો નાખવાનો છે?
એક ભીંડો સેલા સામત નો આવ્યો.
આ નાખો, ઈ નાખો.
હા કાઢો તો એને ભાવ વાળા હાલે. છ કિલો હરકો કરતો મેબામાં આપણો. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. હા બધા હલવાના. યાર તમે ટમેટો લીધું કે નહીં તમારું? ટમેટો લઈ લો તારે એક તમારું. મેં કોઈ આમાં આમ આવેલું ઓલા નહીં, આમ આવેલું રાખ્યું. ભાઈ લાલા ટમેટો લઈ લે સુપર.
અરે ભીંડો આઈનો.
આ મહેન્દ્ર વાળો સંજયભાઈ પાંચ કિલો. ચારસો વીસ નું જમલું. વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન એમ છે.
એ મહેમાન
આ મહેન્દ્ર વાળો હોય આ કિલો ઉધમસિંહ વાળો. હાલ ભાઈ ભીંડો ભીંડો. આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ હવે ભાઈ એકત્રીસ બત્રીસ તેત્રીસ.
છવ્વીસ.
સાડા અગિયાર કિલો લીંબુ લખજો મેબામાં.
હલે નહીં તાર ફીટ થઈ જાય.
સાડા બત્રીસ થયા.
એમને છે કેટલા કિલો લઈ જવાનું કેટલા કેટલા
દાદાભાઈ બત્રીસ થયા.
ત્રણ મણ છે.
એક લખો ને એક લખો. આ લખજો ભાઈ પોણા ચાર કિલો એમ જેમાં. અઠ્યાવીસ ત્રીસ રૂપિયા પરવીન મરાનિયા. અરે છ કિલો. હાલ ભાઈ હરકો હરકો.
ચાલો ભાઈ, ઓર્ગોનિક હરગવો આવી ગયો.
અરે હરગવો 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 હરગવો.
હાલે ઇન્દુલા, હાલે રિયાજ,
આઈ ગયા. હરગવો હરગવો.
હાલે ઈસુફ, હાલે ઇન્દુલા.
હાલ ભાઈ, ઉનાળું ઉનાળું. અરે રણા, અરે લાલભાઈ, સુપર ઉનાળું સુરેશ.
અરે રીંગણા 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 રીંગણા.
હોનું જબલું એક બે પાંચ છ અગિયાર બાર બધા બધા કીધું
બધા બધા દેવાના. અરે રીંગણા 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 રીંગણા.
એકસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસો આઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર, એકસો સિત્તેર.
એકાવન, માન મેં આલા ભાવ બોલે એકાઈ, હાય. રીંગણા રીંગણા રીંગણા.
એ રમા સુપર, એ રમા મોટું દેખાય.
અરે નાગને હાય.
વિપુલ લાગને
આ વિપુલ,
એકસો એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, એકસો બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, વીસ, પચીસ, બસો પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, હવે બધું લઈ લીધું, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, બસો પચાસ,
આ વિપુલ, આ વિપુલ. લાઈક લાઈક બસો કે સો કે વીસ કે પચાસ કે હાલો.
એકાવન, બસો એકાવન લાલા ઉપર.
લાલભાઈ ને આપો. કઈ દો ભલે તમારે લેવાના હોય.
આ બીજા બીજાના બસો આપણે હવે તમે બસો થયા બીજાના બસો થઈ ગયા ગ્રાહકના, તમારે એક જ નથી.
બસો દસ કે
બસો દસ, અગિયાર, બાર, વીસ, પચીસ, છવ્વીસ, બસો છવ્વીસ એમ જી.
વીસ કે પચીસ લેખા આવજે. છવ્વીસ હારા છે હારા છે. લે હું નહીં વીણું તમ તાર બસ.
આ બીજાના આપણે એકો સાઠ, સિત્તેર, એસી, એકાસી, નેવું, એકાણું, બસો એક, બે, દસ, બસો દસ, અગિયાર, બાર, પચીસ, બસો પચીસ, છવ્વીસ, બસો છવ્વીસ.
વીસ કે લે. પચીસ લે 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 દેવા છે તારે.
રણજીત,
જો વીણી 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 ભાઈ લાઈન માં લઈ લેવાના.
રણજીત શર્મા. એટલે આ ભલે વીસ એક વિપુલ નાખીને આ એકસો અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ.
હા ભાઈ વિપુલ ને લખજે. નથી લેવા મારે.
આ એક એકસો પચાસ યાર. એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર, એકસો સિત્તેર, એકો ચૌદ અને ત્રણ
એકોને એક ને બે લેવાના.
ત્રણ ત્રણ
તમે.
બે હા, તમે બે ભાઈ કરી, તમે બે ભાઈ કરી.
બે એક વાર દાઉદ કરે, ખાલી દાઉદ કરો. હા,
આ પચાસ ક્યારે
આ પચાસ રૂપિયા ખાલી. આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ. તમારું તો હમણાં હાલ છે. એક પાંચ સાઠ સિત્તેર સો રૂપિયા થયા. આ સો થયા. એકમાં અગિયાર ખાલી દાઉદ. એકમાં અગિયાર રૂપિયા ખાલી દાઉદ. નો કહેવાય.
પણ નો ક્યાં પણ શું કરવું પડે? આ ખાલી પચાસ
હાલ ભાઈ, હરકો હરકો. હાલે ઇન્કુલા, હાલ ભાઈ, હરકો હરકો. હાલે અબ્દુલભાઈ, હાલે નિયાજ વીસ નો કિલો એ નિયાજ. હાલે સુનિયા, વીસ નો કિલો થયો. હા ઇન્કુલા, હા ઇન્કુલા.
પચીસ કે. હરખવો હરખવો, એ પાસે નહીં હોય, નહીં લેવો હોય.
અરે હાલ ને ભાઈ, હોય કિલો હરકો ભાઈ,
એને વે કે તરી ક્યાંય તરી ક્યાંય
આ વીસ તરીનો કિલો આવે જેઠા લેવો ચાલે ભાઈ. ઓલો ઈસુફ છે સંજયભાઈ, બોલાવીને કહી દેજો. ઓળખ નો રે પૈસા માલ લેવા જાવો નથી, પૈસા નું કહી દે. તરી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, લઈ લો, લઈ લો.
જવા દે.
એમ જો પૂરું થઈ ગયું હોય બધું.
જેને લેવો હોય લઈ લો, લેવો હોય લઈ લો. આ હાલી લો, તો કાઢાલો એટલો ચાર. અરે આમાંથી આપું લોને પણ હજી આપું થોડું થોડું લઈ લેવાનું.
બીજા ઘણા બીજા ઘણા છે. આ લખજો વજન ભાઈ બધાનો. આ જેઠાનો વજન.
હજી આ પીડ્યો તો
હા, જો
ચાર કિલો બાબા.
ભાઈ ગયા એ બહુ સારો ગરબ વાળો હે.
હાલો ભાઈ,
કરી રૂપિયા તમારે.
ચાર કિલો.
આ કલ્યાણભાઈ, આ કલ્યાણભાઈ વજન લેખો ને.
ગરબ વાળો હે.
અબ્દુલભાઈ આમાં ભાવ ત્રીસ રૂપિયા હે પાછો. આના વજન ત્રીસ રૂપિયાનો ભાવ છે એમાં.
હાલ ને તારે કેટલો? એક ઓલા ગાંડાનો એક ગાંડાનો દોખી નહીં.
એમાં ત્રીસ રૂપિયા લખાઈ ગયો, લખાઈ ગયો.
ચાલે ચાલે ચાલે.
આ ચાલીસ કે ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ. બે ખાલી બે બે ખાલી દાઉદ ને અશોક ભાઈ નાખો.
લખ્યા કો દે અશોકભાઈ ને આ લખી લો સાડા સો.
આ એ તમે એ પૂરો થઈ ગયો. હવે આ ચાલ રમેશભાઈ વાળા ચાલુ થયો.
ગાડો નહીં પડે.
આ પોણા પાંચ કિલો અશોક.
એક જ મિનિટ, રમેશભાઈ વાળો હે ને.
હા, પોણા પાંચ કિલો અશોક.
હાલે ભાઈ હાલે.
ખાલી દાઉદમાં દસ કિલો કરો મેળે. આજે રૂપિયા સુપર આજે લેવો હોય તો આ સુલાભાઈ વાળો આવ્યો.
હરખો હરખો હરખો.
આ દસ કિલો આપણે દસ, અગિયાર, બાર, પંદર. હા, પંદર નો કિલો થયો. પંદર રૂપિયા, પંદર રૂપિયા જગમાલ. બે પૂળા લે, બે પૂળા બે લે પંદર નો કિલો.
લે પંદર માં
ચાર લે પંદર નો કિલો હોય, ચાલીસ રૂપિયા પંદર નો. આ લખતો ભાઈ જગમાલમાં દસ કિલો હે, દસ ચાર કિલો. બે પૂળા મૂકી નાખો. આ વજન થાય લખો, સાડા પાંચ કિલો મેળા થાય. અરે પંદર નો કિલો પ્રેમજીભાઈ. હાલ ભાઈ લીંબુ લીંબુ.
ઓલું એક મૂકી દે પેલા આવ્યું.
આ પેલા મૂકી દે.
હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ. અરે સલીમ, હાલ ભાઈ ઇન્દુલા,
લીંબુ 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 ચાલીસ રૂપિયા.
હાલ ભાઈ. અરે રિયાજ, અરે રિયાજ લેવાના ભાઈ તો હાલ ને. અરે ઇન્દુલા, કિલો હમણાં ઘડીક રહીને માર્કેટ માર્કેટ
હા, કિલો મને રો હું લઈ લો ભાઈ, આપે કરી આવે ચાલી કે
ઓલા ટમાટા મારા જ છે ને.
બેતાલીસ, તેતાલીસ, પચાસ,
બેતાલીસ, બેતાલીસ. ઇન્દુલા,
બાવન કે લે, પંચાવન કે લે, લઈ પંચાવન, લઈ હા, લઈ પંચાવન.
ઇન્દુલા, આ પંચાવન એમ છે. આ પંચાવન રૂપિયા લખજો એમ છે. સાડા દસ કિલો વજન. હાલ ભાઈ બીજા વીસ ના કિલો આયા.
છૂટા આપો ને.
તો કેટલા કર્યા હોય?
જગાભાઈ, એવા છૂટા નહીં હોય મારે પાસે.
હા,
આ પાંચ છ સાત આઠ નવ દસ ના કિલો આવડા જોઈ લેજો પેલા.
ટમેટા હું એલા
બે નંબર દસ છે, અગિયાર બાર તેર, આ તેર ના કિલો ચૌદ પંદર, પંદર રૂપિયા ગીતાણી આવી.
હા, હું કાકા તું વાત કરી છે.
એટલે હું બોલું છું તો
તમે કહો, ત્રણ કિલો કરો ગીતાણી આવી, પોણા ત્રણ કિલો.
હા, બીજા આપણે લઈ હવે એમાં કઈ નથી.
એ
હવે
આ પંદર ના કિલો આપણે, આ વીસ ના કિલો.
વી ના કિલો.
અબ્દુલભાઈ કઈ ગયા?
નાવા ગયા.
અરે અબ્દુલભાઈ
ના, લીંબુ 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 લીંબુ
ફોન કરી દે કે
લીંબુ લીંબુ લીંબુ
અબ્દુલ સગન,
લીંબુ લીંબુ લીંબુ.
અબ્દુલ સગન, રાયડું તો નાખ્યું પડે. તું તો હમણાં ગામી શું ગામી તું
તું તો મારે અવાજ થાય નહીં, તાર ફિકર પાડતા ગયો તું બોલે ભાઈ, તારે ફિકર પાડતા એવું બોલે.
આ વીના કિલો લખવાયા ભાઈ. વીના કિલો. હા, અબ્દુલ તો આવી જાય, વીના કિલો તૈયાર.
પછી આપડા
હા, આપણે વીના કિલો માંગે છે. હવે તરી ના કિલો, તરી, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, સાડી એકતાલીસ, બેતાલીસ, સાડી બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતા ઓગણપચાસ.
તરી ના કિલો લઈ ચાલીસ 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 એક લખા મને પૂછે છેલ્લે એને આવી ગયા ભાવનો અહીંયા ઝાડવા કરે, ઝાડવાનો ભાવ આવી ગયો અહીંયા, ઝાડવાનો ભાવ આવી ગયો.
જોઈ લો. હા, તો આમ એક એક ને આપણે એક જ લેવલ વાત છે ને. આ લગભગ હાલે પાંચ કિલો.
લખ કરી નાખ્યો બીજા ચાલીસ લાખ બધા
આ બીજા તરીના કિલો. આ તમારું. આ તરીના કિલો.
કરી મજા લાગે.
ચાલી લઈ કાઢ.
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ થયા, સુડતાલીસ, પચાસ.
એકતાલીસ, લાખ પૂરા કરે, પૂરા પિસ્તાલીસ, પૂરા પૂરા પિસ્તાલીસ પૂરતા લખી. પચાસ કે કાકો વિલે બે કાકા હારું હારું
એક ભગત.
બધા આવી ગયા લાઈનમાં.
હવે પાંચ કિલો એમ દે, પાંચ કિલો ભગત.
હાલ ચાલી નાખ બીજા.
આ બીજા ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ રૂપિયા રમેશભાઈ.
પિસ્તાલીસ કાકા ભાઈ ફાટી જઈ જરા પછી. બધાને અડતાલીસ. એ મેં રાખ એમને એક હાટું કોને હેરાન કરે?
ચાલે ચાલે.
બોલો, નાનું આપું.
આ લખજો ભાઈ, છ કિલો રમેશભાઈ વેચે હતા.
આ એક ખાધું તો રઘુપતિ ઊંચી થઈ આપણી બધી એટલા ખાટા આવેલા.
છ કિલો રમેશભાઈ વેચે હતા. ધીરુભાઈ, પાંચ કિલો કલ્યાણ ધરમસિંહ.
હવે ચાલી લખવા બે
આ ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ ખાલી દાઉદ.
લખી લેના જાવ. આપે ભાઈ ઓલા ભાઈ, ઓલા ભાઈ, ઓલા ભાઈને મારે એવા નથી દેવા.
પચાસ રૂપિયા ખાલી દાઉદ. અગિયાર કિલો કરજો ખાલી દાઉદ.
મારા પિસ્તાલીસ લેવા, મારા હાઈટ માં આવવા લીધા ટોપ કરે.
હારણ ગામના હે, હારણ ગામના હે. ઓ આ કાકાને જોડે માણસ કે કાકા વાળું પચાસ નું જબલું થયું. આવજો રિયાઝ, ચાર પચાસ હે રિયાઝ.
બાકી તમે
હા, લઈ જાઓ. ઓર્ગેનિક બાઈક ઓલા જોજે, એક ઓલા બાઈક
હા, મુંબઈ મોકલો. હાલે અહીંયા મુંબઈ કોઈ દી આવું
હા, એનો આવ્યો
ઓલા લ્યો ને, ક્યાં બાકી છે? ઓલા લ્યો, ઓલા
આ રહ્યા
ભાઈ ભાઈ, ગોળ હીરા, ગોળ હીરા.
એ હારા છે, તમે જોયા? એ જોવા જે લઈ જાવ એક
પચીસ પચીસ જબલું
આ એક
એ લઈ જાઓ. બિયારણ બહુ જોરદાર થાય એવું. બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, લાલ આલમ પર પાંત્રીસ રૂપિયા લાલ આલમ પર ભાઈ.
બોરા છે ભાઈ, બોરા. કેટલા કિલો થયા?
ગારેલા પડ્યા એ
પોણા અગિયાર, સાડા દસ કરો, સાડા દસ.
ઓલી દૂધી ગારેલા.
હાલ ભાઈ, કારેલા કારેલા.
ચાલો મિત્રો, માર્કેટની અંદર બધો માલ પૂરો કરી દીધો. હવે થોડુંક રહ્યું છે, થોડીક દૂધી છે ને રીંગણા છે.
દૂધી પચીસ જબલું, મરચા પંદર ના કિલો. તો મરચા પર એનો મૂકો ને તો
વાત કરી લ્યો ને એવું લાગે તો.
તમારે તો શું લખાય છે?
ખાલી બે જ આઈટમ, ટમેટા અને ફુલાવર,
તમે તો ત્રણ કિલો મૂકી દીધું.
બે જ કીધા.